નમસ્કાર, પાંચ વાગ્યાની તમામ મહત્વપૂર્ણ ખબરો સાથે હું છું હેતવી અને સૌપ્રથમ વાત ઉત્તરાયણમાં માવઠું બનશે વિલન તેની. પતંગ રસિયાઓ માટે અહીંયા માઠા સમાચાર સામે આવી રહ્યા છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે. ઉત્તરાયણની આસપાસ વાતાવરણમાં પલટો આવશે. તારીખ ચૌદ અને પંદર જાન્યુઆરીએ વાદળછાયું વાતાવરણ રહેશે. પંદર જાન્યુઆરી મધરાતથી પવનનું જોર વધશે. સોળ અને સત્તર જાન્યુઆરી પવનનું જોર વધુ રહેશે. પાંચ છ જાન્યુઆરીએ પણ હવામાનમાં પલટો આવી શકે છે. અગિયાર જાન્યુઆરી ઠંડીનો ચમકારો વધવા લાગશે. જાન્યુઆરી મહિનામાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવતા રહેશે.
વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એક પછી આવ્યા કરશે. જાન્યુઆરીમાં મારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે. ઉત્તરાયણ આસપાસ પણ થોડોક હવામાનમાં પલટો થઈ શકે છે.
rajkot થી સમાચાર આવી રહ્યા છે. ભંડારિયા ગામે યુવક યુવતીનો આપઘાત સામે આવી રહ્યો છે. ઝેરી દવા આપી બંનેએ આપઘાત કર્યો. સારવાર દરમિયાન બંનેના મોતના સમાચાર છે. એક જ ગામના યુવક યુવતીએ આપઘાત કર્યો. પોલીસે સમગ્ર મામલે તપાસ શરૂ કરી છે. શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરના congress પર પ્રહાર સામે આવ્યા છે. આ લોકો કયા હકની વાત કરે છે તેવું તેમણે જણાવ્યું છે. સાથે પંચાયતથી લઈ સંસદ સુધી આદિવાસીને હક મળ્યો. દેશના રાષ્ટ્રપતિ પણ આદિવાસી છે. કેટલાક લોકો આદિવાસી સમાજને ગુમરાહ કરે છે. બાળ વિજ્ઞાન પ્રદર્શનમાં congress પર તેમણે પ્રહાર કર્યા.
પછી પાછા કહેતા આધી રોટી ખાએંગે ઇન્દિરા કો લાએંગે, આવી વાત કરતા. પછી પાછી પેલો જુવાર મળતી જુવાર, એટલે લાલ રોટી ખાએંગે congress કો લાએંગે. આ સૂત્રો ચોકડી મારતો. એક સૂત્ર મિત્રો ચાલે, તમારા સૂત્રોમાં દમ નતો. અમારું સૂત્ર છે સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો પ્રયાસ, સૌનો વિશ્વાસ. ભર પેટ ખાએંગે ભાજપ કો લાએંગે. સૂત્ર બદલાઈ ગયું આપણું. હવે મફત અનાજ પાંચ વાર મફત ને પાછું મફત, હજી પાંચ વાર આપવાનું. મારા બેટા શાકભાજીની વાત કરતા કરતા સૂકા રોટલાની જ વાત કરતા હતા. પેલા સૂકી રોટી ખાએંગે.
પોલીસે હથિયાર સાથે બનાસકાંઠામાં છ શખ્સોની ધરપકડ કરી છે. વિરમપુરથી કંસારા વચ્ચે પોલીસની કાર્યવાહી સામે આવી છે. ત્રણ બંદૂક, મોબાઈલ, જીપ સહિતનો મુદ્દામાલ કબજે કરાયો છે. પોલીસે છ શખ્સો સામે ગુનો નોંધ્યો છે. ahmedabad ના અડાલજ રોડ ઉપર અકસ્માત થયો. ડમ્પરની ટક્કર લાગતા ઇકો કાર પલટી હતી. અકસ્માતમાં કાર સવાર મુસાફરોને ઈજા પહોંચી છે. ઈજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા છે.
ahmedabad ખાતે અલગ અલગ પક્ષના આગેવાનો કોંગ્રેસમાં જોડાયા. પ્રદેશ congress પ્રમુખ શક્તિસિંહ ગોહિલની હાજરીમાં વિવિધ પક્ષના નેતાઓએ કોંગ્રેસનો ખેસ પહેર્યો. aap, એનસીપી અને એબીવીપીના આગેવાનો અને કાર્યકર્તા આજે જોડાયા છે. આ મુદ્દે congress પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે કહ્યું કે મને જ્યારે જવાબદારી મળી ત્યારબાદ મેં ગુજરાતમાં આહવાન કર્યું હતું કે સત્તા પડાવવા માટે નહીં પણ સેવા માટે કોંગ્રેસમાં આવો અને જોડાવો. આ આહવાનને પ્રતિસાદ મળ્યો છે તેવું શક્તિસિંહ ગોહિલે જણાવ્યું.
રાજકીય જુદા જુદા પક્ષોના અંદરથી રાજીનામાઓ આપીને એ પક્ષોને છોડીને congress પક્ષમાં ઉત્સાહભેર અનેક આગેવાનો અને કાર્યકર્તાઓ જોડાઈ રહ્યા છે. જેમ દૂધમાં સાકર ભળે એમ એ congress પક્ષમાં સાથે મળીને કામ કરી રહ્યા છે અને નવા મિત્રો પણ એ જ રીતે જોડાઈ રહ્યા છે. એમનું ખૂબ હૃદયપૂર્વક સ્વાગત કરું છું.
હવે વાત કરીશું પીએમના હસ્તે ભેટની. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સુરતને બે મોટી ભેટ આપી છે. સુરત એરપોર્ટ ટર્મિનલનું લોકાર્પણ કર્યું. વિશ્વના સૌથી મોટા ડાયમંડ બુર્સનું લોકાર્પણ કર્યું. સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટથી ડાયમંડ બુર્સ સુધીનો રોડ શો યોજાયો. રોડ શોમાં જંગી જનમેદની ઉમટી હતી. ડાયમંડ બુર્સમાં પીએમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ડાયમંડ બુર્સ પાસે સભા સ્થળમાં પીએમએ લોકોને સંબોધ્યા હતા. પીએમ મોદીએ જણાવ્યું કે દુનિયાના ઝડપી આગળ વધતા શહેરોમાં સુરત ટોપ ટેનમાં છે. પહેલા સુરતની ઓળખ સન સિટી તરીકે થતી હતી. સુરતીઓની મહેનતથી આજે સુરતની ઓળખ ડાયમંડ સિટી તરીકેની થઈ રહી છે. અનેક લોકો માટે હાલ સુરત ડ્રીમ સિટી છે. હાલમાં મોદીની ગેરંટીની ચર્ચાઓ થઈ રહી છે, પરંતુ સુરતવાસીઓને મોદીની ગેરંટીની પહેલાથી જ ખબર હતી. મોદીની ગેરંટીનું ઉદાહરણ સુરત ડાયમંડ બુર્સ છે. વધુમાં પીએમ મોદીએ કહ્યું કે હું ત્રીજી વાર પ્રધાનમંત્રી બનીશ ત્યારે ભારતની ઇકોનોમી ટોપ થ્રીમાં પહોંચી જશે. આગામી પચીસ વર્ષનો પ્લાન નક્કી કરીને રાખ્યો છે.
आजकल आप सभी मोदी की गारंटी की चर्चा खूब सुनते होंगे। हाल के दिनों में जो चुनाव नतीजे आए उसके बाद ये चर्चा और बढ़ गई है, लेकिन सूरत के लोग तो मोदी की गारंटी को बहुत पहले से जानते हैं।
यहां के परिश्रमी लोगों ने मोदी की गारंटी को सच्चाई में बदलते देखा है और इसी गारंटी का उदाहरण ये सूरत डायमंड बुर्स भी है। मोदी ने देश को गारंटी दी है कि अपनी तीसरी पारी में भारत दुनिया की टॉप तीन इकोनॉमी में जरूर शामिल होगा।
હું આ ઇન્ડસ્ટ્રીમાં છેલ્લા પાંત્રીસ ચાલીસ વર્ષથી સંકળાયેલો છું અને અમુક સર્ટન લેવલ સુધી ઇન્ડસ્ટ્રી ગઈ, પણ એનાથી આગળ બૂસ્ટ કરવું હોય તો એટલું ઇન્ફ્રાસ્ટ્રક્ચર નહોતું. જે જૂનું આપણે બજારનું જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર હતું, તો એની માટે આપણે ઇન્ટરનેશનલ લેવલ પર ઇન્ફ્રાસ્ટ્રક્ચર જોતું હતું.
ખૂબ જ લાભ મળશે અને આના પડઘા દુનિયાના એક એક ખૂણામાં પડશે અને તેની નોંધ લેવાશે અને સમગ્ર વેપારી ભાઈઓને આનો જે અનહદ ફાયદો થશે તેની કોઈ સીમા નથી.
જે સુરત, જે આપણું ગુજરાતનું એક નાનું સિટી ગણાય, એ આજે દુનિયાભરમાં જાણીતું થયું છે આ એસડીબીના લીધે. ને લોકોને, સુરતના લોકોને પ્લસ જે બહારથી વિદેશથી લોકો આવશે, બધા માટે બિઝનેસની બહુ મોટી તકો ઉપસ્થિત થઈ છે અહીંયા.
બનાસકાંઠાના થરાદમાં પૂરગ્રસ્ત વિસ્તારના પાંચ ગામોના રહીશો માટે હાલ દિવાળી જેવો માહોલ છે. આ પાંચ ગામોના પુનર્વસન માટે સરકારની મંજૂરી મળી છે. થરાદ સહિતના પાંચ ગામમાં પૂરના પીડિતો માટે રાજ્ય સરકારે પ્લોટની ફાળવણીની જાહેરાત કરતા ગ્રામજનોમાં ખુશી છવાઈ છે. ઘર વિહોણા લોકોને ઘર આપવાનો ધારાસભ્ય શંકરભાઈ ચૌધરીએ આપેલો વાયદો પૂરો થયો છે. વર્ષ બે હજાર પંદર અને બે હજાર સત્તરમાં રેલ નદીમાં ઘોડાપૂર આવતા આ વિસ્તારના અનેક ગામોમાં તબાહી મચી હતી. રેલ નદીના પાણી ગામમાં ઘૂસતા જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી. જનજીવન તહેસ નહેસ બન્યું હતું. નાગલી સહિતના ગામોમાં નદીના પાણી ઘૂસી જતા ગામમાં અનેક ઘરો પાણીમાં ગરકાવ થયા હતા અને જેના કારણે એકસો ત્રેવીસથી વધુ પરિવારો પોતાનું મકાન છોડી જવા મજબૂર બન્યા હતા અને ચારસો છાસઠ જેટલા મકાનો પૂરના પાણીમાં તૂટી ગયા હતા. બે હજાર સત્તરમાં સર્જાયેલા વિનાશે બનાસકાંઠાના પાંચ ગામોની પરિસ્થિતિ ખંડેર હાલતમાં ફેરવી નાખી હતી. અનેક પરિવારો ઘરવિહોણા બન્યા હતા. ત્યારે અંધારામાં ઉજાસની કિરણ બનીને આવેલા શંકરભાઈ ચૌધરીએ ગ્રામજનોને પુનર્વસનનો વાયદો કર્યો, જે વાયદો આજે સાર્થક થયો છે.
બે હજાર પંદર ને સત્તરમાં જ્યારે પૂર આવ્યું આ ગામની અંદર, ત્યારે આ ગામના અંદર આખા આખું ગામ પાણીની અંદર ખૂબ ડૂબાઈ ગયું હતું અને ખૂબ માણસો વ્યથિત થઈ અને બહાર નીકળ્યા હતા. અમારા માનનીય ધારાસભ્યશ્રી અને વિધાનસભાના અધ્યક્ષ માનનીય શંકરભાઈ ચૌધરી સાહેબના અથાગ પ્રયત્નોથી અમારા ગામનું જ્યારે પુનર્વસન થયું ત્યારે દરેક ગામમાં એક ખુશીનો એવો માહોલ છે.
નાગલા સહિત બનાસકાંઠાના પાંચ એવા ગામો છે જે ગામોમાં દર વર્ષે ચોમાસું આવે છે ત્યારે પાણી ભરાઈ જાય છે અને લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. અત્યારે અમે છીએ નાગલા ગામની અંદર. આપને દ્રશ્યો બતાવીશ કે નાગલા ગામનો જે આ પરિવાર છે તે બે હજાર પંદર અને સત્તર પહેલાં પોતાના પાકા મકાનોમાં રહેતો હતો, પરંતુ બે હજાર પંદરમાં જે ભારે પૂર આવ્યું હતું તે પૂર વખતે આ ગામની અંદર પાણી ભરાઈ ગયું હતું અને બે હજાર સત્તરમાં પણ પૂર આવ્યું અને બે હજાર સત્તર બાદ જ્યારે વરસાદ થાય છે ત્યારે નાગલા ગામમાં પાણી આવી જાય છે. તેથી ગામ લોકો જે છે તે પોતાના મકાનો છોડીને અત્યારે જે કાચા મકાનો બનાવ્યા છે આ કાચા મકાનોમાં રહેવા અત્યારે મજબૂર બન્યા છે. જે આ ભાઈ છે, વાત કરીશું તેમના જોડે. શું નામ છે તમારું?
મારું નામ ઈશ્વરભાઈ દેશભાઈ પ્રજાપતિ.
ઈશ્વરભાઈ, ગામમાં પાકા મકાનો હતા, એવું તો શું થયું કે તમારે અહીંયા રહેવા આવવું પડ્યું?
અહીંયા રહેવા માટે અમારે પંદરમાં પૂર આવ્યું. પૂર આવ્યા પછી અમે પાછા ઘરે ગયા. હાલમાં ઘરે પાકા મકાનો પણ છે. પાછું સત્તરમાં પૂર આવ્યું. સત્તરમાં પૂર આવ્યા પછી અમે અહીં વગડામાં જ મકાન બાંધીને રહીએ છીએ. અને અત્યારે જ્યારે શંકરભાઈ ચૂંટણી લડતા હતા ત્યારે એમણે વાયદો કરેલો હતો કે હું જીતીને આવીશ તો નાગલા ગામને પુનર્વસન અપાવીશ. અને આજ જીતીને આવ્યા પછી સરકાર દ્વારા એમની કોશિશ જારી હતી અને આજે એ રંગ લાવી છે અને અમને નાગલા ગામને પુનર્વસન મળ્યું છે. પ્લોટ આપવાના છે અને મકાન દીઠ પૈસા પણ આપવાના છે. એટલે આજ નાગલા ગામને ખુશીનો માહોલ છે અને ખૂબ ખૂબ ધન્યવાદ છે શંકરભાઈ ચૌધરીને કે આજ થરાદની જનતા અને નાગલાની જનતા પણ આજ ખુશીથી ઝૂમી ઉઠે છે.
જે મકાનો હતા તે લોકોને ચારસો સિત્તોતેર નવા પ્લોટો ફાળવવામાં આવશે, તેમજ ચારસો સિત્તોતેર જેટલા પ્લોટો પર મકાનો બનશે અને એમને સહાય પણ આપવામાં આવશે. તેને લઈને અત્યારે તો ગામમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. Kishor Tuvar, news eighteen Gujarati, Banaskantha.
હાલમાં રાજ્ય સરકારે થરાદ સહિત પાંચ ગામોને પુનર્વસનની મંજૂરી આપી ઊંચાણવાળા વિસ્તારોમાં પ્લોટની ફાળવણી કરવામાં આવે છે અને જેના કારણે ગામમાં ખુશીનો માહોલ છવાયો છે. પૂરની સ્થિતિમાં લોકો સ્થળાંતર કરી ગામની બહાર વસવાટ કરે છે. ગામ લોકોએ રાજ્ય સરકાર પાસે સહાયની માંગ કરી હતી. ગામમાં શંકરભાઈ ચૌધરીના અથાગ પ્રયત્નોથી ગામનું પુનર્વસન થતા ગામમાં દિવાળી જેવો માહોલ જોવા મળી રહ્યો છે. ગામના લોકોએ ન્યૂઝ એટીન સમક્ષ પોતાની વ્યથા અને ખુશી વ્યક્ત કરી અને ગ્રામજનોએ રાજ્ય સરકાર અને શંકરભાઈ ચૌધરીનો આભાર પણ વ્યક્ત કર્યો.
જ્યારે પૂર આવ્યું બે હજાર પંદર ને સત્તરમાં, ત્યારે અંદાજે લગભગ સવાસો પરિવારો એ અસરગ્રસ્ત થયા હતા. એમને પોતાનું ઘર છોડવું પડ્યું હતું અને એમાંથી ઘણા બધાને રેસ્ક્યુ કરીને પણ બહાર કાઢ્યા હતા. એ બધા જ પરિવારો આજે એમના ઘરે દિવાળી જેવો માહોલ થયો છે.
તો ખૂબ રાજી અમે તો પ્લોટ આલી જઈએ તો અમે સરકારને ખૂબ રાજી છો. હા, ગરીબ માટે પ્લોટ આલે મને તો ખૂબ અમે ધન્યવાદ દઈએ સરકારને.
હા, તો ખૂબ ખુશી આવશે સાહેબ. આ સાપરામાં મેં પડ્યા હતા, મચ્છરો મચ્છરા ખાઈ જાય, એના કરતા સરકાર આલે ખૂબ અમે રાજી. હા, વરસાદ આવે તો હેરાનગતિ થવા, બાળ બચ્ચા અમે.
આ વરસાદ આવે તાર તો ગામમાં આમ રહેવું હેઠું થાય છે, પણ હવે શું કરો, કાંઠો થઈને રહો પરો.
બે હજાર ને પંદર ને સત્તરમાં જે પૂરની પરિસ્થિતિ ભયંકર હતી અને એ ટાઈમે માણસોને ઉપર આબને નીચે ધરતી હતી અને આજ સુધી પણ અમુક કુટુંબો તો બહાર સ્થળાંતર કરીને ગયેલ છે. પણ કાલના જે સમાચાર સાંભળ્યા છે અને ગામમાં પણ સમાચાર મળ્યા છે કે ભાઈ હવે આપણે પુનર્વસનનો જે નથી, જેને જવાનો છે પુનર્વસનમાં, એ તો બહુ ખુશીની લાગણી અનુભવી રહ્યા છે.
અત્યારે અમે છીએ નાગલા ગામની અંદર. નાગલા ગામમાં આજે ખુશીનો માહોલ છે, કારણ કે ચારસો ને છાસઠ જેટલા મકાનો હતા તે પાણીમાં ગરકાવ થયા હતા અને છેલ્લા છ વર્ષથી આજે મકાનમાં રહેતા લોકો હતા તે લોકો આ મકાનો છોડીને ખેતરોમાં અથવા પછી બહારની જગ્યા પર ઊંચાણવાળા વિસ્તારોમાં ઝૂંપડા કરીને રહે છે. આપને દ્રશ્યો બતાવીશ કે બે હજાર પંદરનો જે સમય હતો એ પહેલાં આ મકાનોમાં અનેક પરિવાર રહેતા હતા અને પોતાનું જે ગુજરાન ચલાવતા હતા, પરંતુ બે હજાર પંદરમાં પૂર આવ્યું અને આ ગામમાં પાણી ભરાઈ ગયા હતા. અને
હવે આજે શંકરભાઈ સાહેબના ભાઈ કોશિશ અને મહેનતથી છેલ્ આ ભાઈ બહુ ઓછા સમયમાં અત્યારે જે પુનર્વસનની જાહેરાત થઈ છે, હવે એનો આ ભાઈ અમારા પૂર્વ જે ભાઈ અમારું જ્યેષ્ઠ હતું એ સોડિયાનો રંજ હતો મને કે હવે ભાઈ અમને જે પુનર્વસન ભાઈ આપવાની સરકારની અને ભૂપેન્દ્ર પટેલ સાહેબની અને શંકરભાઈ સાહેબનો સ વિશેષ આભારી છીએ કે ભાઈ અમને પુનર્વસન આપ્યું.
કેટલો ખુશીનો માહોલ છે ગામમાં?
હવે સાહેબ વાત જ શું કરું આમ, કાલે પણ ફટાકડા ફોડીને ભાઈ આની ભાઈ સ વિશેષ ભાઈ બધા લોકોએ ભાઈ ઉજવણી કરી હતી અને એના ઉપરાંત સોશિયલ મીડિયામાં શંકરભાઈ સાહેબનો ભાઈ આભાર માન્યો માન્યો જ છે અને કાયમ માટે ભાઈ અમે તો આભારી સાહેબના રહેવાના છીએ.
નાગલા ગામ જ નહીં પરંતુ બનાસકાંઠાના પાંચ એવા ગામો છે જે ગામોને પુનર્વસનની સરકાર દ્વારા દરખાસ્ત જે છે તે મંજૂર કરવામાં આવી છે અને પ્લોટોની સાથે સાથે ગામ લોકોને મકાન માટે પણ સહાય આપવામાં આવશે. તેને લઈને અત્યારે આ પાંચ ગામોના લોકોમાં ખુશીનો માહોલ છે. Kishor Tuvar, news eighteen Gujarati, Banaskantha.
રાજ્ય સરકારે પાંચ ગામોના પુનર્વસન પ્લોટની ફાળવણી કરી છે, જેમાં પહેલી કેટેગરીમાં સો ચોરસ મીટરના પ્લોટ માટે દોઢ લાખ આપવામાં આવશે. બીજી કેટેગરીમાં બસો ચોરસ મીટરના પ્લોટ માટે અઢી લાખ અને ત્રીજી કેટેગરીમાં બસો પચાસ ચોરસ મીટરના પ્લોટના બાંધકામ માટે ત્રણ લાખ આપવામાં આવશે.
કહેવાય છે ને કે શ્રદ્ધા હોય ત્યાં પુરાવાની જરૂર નથી હોતી. જી હા, મહારાષ્ટ્રના કંઈક એવા જ એક ભક્ત છે જે માતાજીના દર્શન કરવા પગપાળા ઘરેથી નીકળ્યા છે. દેવીદાસ નામના શ્રદ્ધાળુ માર્ગ ઉપર દરરોજ દસ કિલોમીટર આળોટતા આળોટતા અને હાથ પગમાં સાંકળ બાંધી જઈ રહ્યા છે. પોતાના દીકરાને માતાજીએ સાજો કર્યો હોવાની શ્રદ્ધા સાથે સત્તરસો કિલોમીટર લાંબી વૈષ્ણોદેવીની પદયાત્રા પર તેઓ આ રીતે આધેડ નીકળ્યા છે. પુત્રને પ્લાસ્ટિક સર્જરી કરાવવામાં આવી હતી અને પુત્રનો તેમાં આબાદ બચાવ થયો ત્યારે દેવીદાસે માનતા માની હતી કે માતાજીના દર્શને જશે. માતાજીએ તેઓની માનતાનો સ્વીકાર કર્યો. દેવીદાસ અને પુત્ર એક વખત તો સફળતાપૂર્વક જઈ આવ્યા છે. આસ્થા અને રાખેલી માનતા મુજબની બીજી વાર પણ તેઓ વૈષ્ણોદેવી જવા માટે છેલ્લા ચાર મહિનાથી પોતાના ઘરેથી નીકળ્યા છે અને હાલ તેઓ ગુજરાતના પંચમહાલ જિલ્લામાંથી પસાર થઈ રહ્યા છે. આ આસ્થાના કામમાં પોતાના પાડોશી પણ મદદરૂપ થઈ રહ્યા છે. દેવીદાસ અને તેમના સાથીને અંદાજિત દસ માસનો સમયગાળો તેઓને વૈષ્ણોદેવી પહોંચતા લાગશે.
वो खर्चा कुछ भी नहीं आता, पब्लिक करती है, कपड़ा लत्ता सब देते हैं। और रोज के कपड़े फटते हैं तो लोग मदद कर देते हैं। माता की कृपा से कोई परेशानी नहीं। जब हम रुक जाते हैं तो तब परेशानी होती, चलते रहे तो परेशानी नहीं होती।
गंडलते गंडलते आ जाऊंगा भाई मैं, मन्नत पूरी हो गई। अभी बच्चा उसका अलग स्कूल में जा रहा है और बच्चे को भी अच्छा है और उनका परिवार भी अच्छा है। और हम भी, हमारा कहना हुआ कि चलो भाई ये जा रहे हैं, इनका भी पूरा होगा, हम भी माता जी को देख लेंगे।
જ્યારે પણ કોઈ ગરીબ પરિવાર મુશ્કેલીમાં મુકાય ત્યારે માત્ર ભગવાન જ એનો સહારો બનતો હોય છે અને આવી જ એક ઘટના મહારાષ્ટ્રના અમરાવતીના એક ગરીબ પરિવાર સાથે બની હતી. પરિવારનો પુત્ર પતંગ ચગાવતી વખતે વીજ કરંટનો ભોગ બન્યો હતો અને તેની પાસે દવા કરાવવાના પૈસા નહોતા, જેથી તેણે જે વૈષ્ણોદેવી છે તેની બાધા રાખી હતી અને રોડ ઉપર ગબડતા ગબડતા વૈષ્ણોદેવી જવાની બાધા રાખી હતી. હું આપને દ્રશ્યો બતાવીશ. આ જે મહારાષ્ટ્રના એક ગરીબ પરિવાર છે અને આ પરિવારના પુત્રને જે સાથે જે ઘટના બની હતી અને આ ઘટના બાદ તેઓ આ હાલ બે વાર જે મહારાષ્ટ્રથી છેક વૈષ્ણોદેવી સુધી જવાની જે માનતા રાખી હતી એ માનતાને પૂર્ણ કરવા માટે જઈ રહ્યા છે. અંદાજિત દસ મહિનાના સમય સુધી આ વૈષ્ણોદેવી પહોંચી શકે છે અને તેઓ હાલ જણાવી પણ રહ્યા છે કે માતાજીએ મારું જે ભલું કર્યું છે, મારા પુત્રને સાજો કર્યો છે, એવી રીતે દેશ દુનિયાનું કલ્યાણ કરે. સાથે સાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યાં સુધી અહીંયા અસ્તિત્વ રહે ત્યાં સુધી તેમનો વિજય થતો રહે એવી પણ માતાજીની મનોકામના પૂર્ણ કરવા માટેની આશા વ્યક્ત કરી રહ્યા છે. Rajesh Joshi, news eighteen Gujarati, Godhra, Panchmahal.
સમાચારોમાં હાલ રોકાઈશું એક બ્રેક માટે.
આ છે ખેડૂતોનો આક્રોશ, આ છે ખેડૂતોનું દર્દ. આવી થઈ ગઈ છે ડુંગળીના ડખાથી ખેડૂતોની હાલત. કેન્દ્ર સરકારે ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ મૂકતા ડુંગળીનું વાવેતર કરતા ધરતીપુત્રોની હાલત દયનીય બની ગઈ છે. તેમની મહામૂલી ડુંગળીનું કોઈ મફતમાં લેવાલ બચ્યું નથી. ત્યારે સરકારની આંખો ખોલવા માટે રાજકોટના ઉપલેટામાં ખેડૂતોએ અનોખી રીતે વિરોધ કર્યો. ઉપલેટા, ભાયાવદર સહિત વિસ્તારના ગ્રામ્ય વિસ્તારના ખેડૂતોએ ડુંગળીના ટ્રેક્ટર રોડ ઉપર ઠાલવ્યા. સાથે મોંઘી કસ્તુરીને રોડ ઉપર જાણે શાકભાજી વેચતા હોય તે રીતે મફતમાં ડુંગળી વેચી. ઉપલેટામાં ખેડૂતોએ ડુંગળીની નિકાસબંધીનો વિરોધ કરતા ટ્રેક્ટરમાંથી ડુંગળી નીચે પડતા જાણે કે પૈસાનો વરસાદ થયો હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. મફતમાં ડુંગળી આપતા લોકો મોંઘા ભાવની ડુંગળી લેવા રીતસરની લૂંટ મચાવતા જોવા મળ્યા. ઉપલેટાના શાક માર્કેટ રોડ પર ખેડૂતોએ મફતમાં ડુંગળી વેચવાની વાત વાયુ વેગે ફેલાતા ડુંગળી લેવા લોકોના રીતસરના ટોળે ટોળા એકત્ર થઈ ગયા. ટ્રેક્ટરની ચારે બાજુ ભીડ એકત્ર થઈ ગઈ હતી. લોકોએ ડુંગળી લેવા માટે લૂંટફાટ કરી. યુવાનોની સાથે સાથે વડીલો પણ ડુંગળી લૂંટવા માટે મચી પડ્યા હતા અને પોતાની પાસે જે સાધન મળ્યું તેમાં જેટલી ડુંગળી ભરાય તેટલી ભરી લીધી હતી. છેલ્લા કેટલાક દિવસથી ડુંગળીનો ડખો ચાલી રહ્યો છે. ડુંગળીની નિકાસની બબાલના કારણે ગોંડલ યાર્ડની બહાર ખેડૂતો ધમાલ મચાવી રહ્યા છે. હરાજી બંધ કરાવી રોડ પર મહામૂલી કસ્તુરી ઠાલવી વિરોધ શરૂ કર્યો હતો. વિરોધ વચ્ચે ખેડૂતો માટે રાહતના સમાચાર આવ્યા. રાજકોટના ગોંડલ માર્કેટ યાર્ડમાં ફરી ડુંગળીની હરાજીનો પ્રારંભ થયો છે. ખેડૂતોના બે દિવસના વિરોધ બાદ ડુંગળીની હરાજી ફરી શરૂ કરાઈ. ખેડૂતોના વિરોધ પહેલા પંચાવન હજાર કટ્ટા ડુંગળીની આવક જોવા મળી હતી. કડક પોલીસ બંદોબસ્ત વચ્ચે ડુંગળીની હરાજીનો પ્રારંભ થયો. હરાજીમાં ડુંગળીના વીસ કિલોના ભાવ રૂપિયા એકાવનથી ચારસો એક્યાસી સુધી બોલાયા. સરકાર સામે ડુંગળીના ભાવ મુદ્દે ખેડૂતો અને વેપારીઓને નિકાસબંધી દૂર કરવાની માંગ યથાવત છે. બીજી તરફ દિવસેને દિવસે ડુંગળી પકવતા ખેડૂતોની સ્થિતિ કથળી રહી છે. હવે રાજકોટ માર્કેટિંગ યાર્ડે આ બધાની વચ્ચે એક મોટો નિર્ણય લીધો છે. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં હવે દિવસના સો ગાડીઓને જ એન્ટ્રી આપવામાં આવશે. ખેડૂતોને ડુંગળીના પૂરતા ભાવ મળે તે હેતુથી એવો નિર્ણય લેવામાં આવ્યો છે કે હવેથી દરરોજ સો ગાડીને જ યાર્ડમાં એન્ટ્રી આપવામાં આવશે. માર્કેટિંગ યાર્ડના આ મહત્વના નિર્ણયથી શહેરમાં પૂરતો માલ મળી રહેશે અને ખેડૂતોને પણ ભાવ મળશે.
સૌરાષ્ટ્રનો પ્રથમ નંબર ધરાવતું અને સૌથી મોટું ગોંડલ માર્કેટિંગ યાર્ડ, જ્યાં લસણની પુષ્કળ આવક નોંધાઈ છે. યાર્ડની બંને બાજુ પાંચ કિલોમીટર સુધી લસણ ભરેલા વાહનોની લાંબી કતાર જોવા મળી. સૌરાષ્ટ્રના સૌથી મોટા ગણાતા ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં લસણના ઢગલા થયા. ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં લસણની સિત્તેર હજાર કટ્ટાની આવક થઈ. ભારે આવકના કારણે માર્કેટ યાર્ડ સફેદ લસણની ગુણીઓથી સફેદ થઈ ગયું. જ્યાં નજર કરો ત્યાં માત્ર ને માત્ર સફેદ લસણ જ જોવા મળી રહ્યું છે. એટલી મોટી માત્રામાં લસણની આવક થઈ કે યાર્ડમાં ક્યાંય પગ મૂકવાની જગ્યા ન હતી. ચારે તરફ લસણના ઢગલા જોવા મળ્યા. મોટી સંખ્યામાં ખેડૂતો લસણ લઈને પહોંચતા માર્કેટિંગ યાર્ડની બહાર ત્રણથી ચાર કિલોમીટર લાંબી વાહનોની કતાર લાગેલી જોવા મળી. તેરસો જેટલા વાહનોની લાંબી કતારો જોવા મળી હતી અને ત્યારે માર્કેટિંગ યાર્ડમાં હરાજીમાં વીસ કિલોના ભાવ પચીસોથી લઈ અને ચોત્રીસો સુધી બોલાયા.
જ્યાં હજારો લોકોની ચહેલ પહેલ હોય, જ્યાં લોકોના ઘોંઘાટથી આકાશ ગુંજી રહ્યું હોય, મોટા મોટા અવાજ થઈ રહ્યા હોય, ખેડૂતોનો જમાવડો હોય, તેવા ખેડૂતોના બીજા ઘર સમાન માર્કેટ યાર્ડમાં છવાઈ ગયો છે સન્નાટો. છેલ્લા બે દિવસથી અમરેલીના સાવરકુંડલા માર્કેટ યાર્ડ સુમસામ ભાસી રહ્યું છે. ચારે તરફ છવાઈ ગયો છે સન્નાટો. કેમ કે સાવરકુંડલા યાર્ડના વેપારીઓએ અચાનક જ હરાજી બંધ કરી દેતા ખેડૂતોની હાલત કફોડી બની ગઈ. સતત બીજા દિવસે ખેડૂતોને યાર્ડમાં જણસીઓ લઈને ન આવવા સૂચના આપતા યાર્ડ ખાલીખમ જોવા મળ્યું. વેપારી મહામંડળે જાહેર હરાજી અચોક્કસ મુદત માટે બંધ રાખવાનો નિર્ણય કર્યો, ત્યારે સતત બીજા દિવસે પણ મગફળી અને કપાસ સહિતની જણસીઓની જાહેર હરાજી બંધ રાખી છે. આ માટે ખાસ બોર્ડ પર સૂચન પણ લખવામાં આવ્યું છે. એપીએમસી દ્વારા બીજી જાહેરાત ન થાય ત્યાં સુધી ખેડૂતોએ માલ નહીં લાવવા જાહેર નોટિસ મારી છે. જો કે શાકભાજીની હરાજી ચાલુ હતી. બીજી તરફ અમરેલીના સાવરકુંડલામાં એપીએમસીએ વેપારીને અસભ્ય વર્તન કરવા બદલ નોટિસ ફટકારી હતી. આપને જણાવી દઈએ કે શુક્રવારે કોઈ જાણ કર્યા વગર સાવરકુંડલા એપીએમસીમાં હરાજી બંધ રહેતા ખેડૂતો મૂંઝવણમાં મુકાયા હતા. વેપારી મહામંડળે જણસીની હરાજી બંધ રાખવાનો નિર્ણય કરાતા ખેડૂતોને હેરાન થવાનો વારો આવ્યો હતો. કડકડતી ઠંડીમાં યાર્ડ સુધી આવેલા ખેડૂતોને ધરમધક્કો થયો હતો. ahmedabad ના નારોલ નરોડા હાઈવે પર વહેલી સવારે અકસ્માત સર્જાયો હતો. બેફામ સ્પીડે જતા ટ્રક ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા ટ્રક પલટી ખાઈ કેનાલમાં ખાબકી હતી. કાસ્ટિંગ ભરેલી ટ્રક એટલી સ્પીડમાં જઈ રહી હતી કે કેનાલની આસપાસની દિવાલ અને રેલિંગ તોડીને કેનાલની અંદર પડી હતી. ઘટનાની જાણ ટ્રાફિક પોલીસને થતાં તાત્કાલિક પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. હેવી ક્રેનની મદદ લઈને ટ્રકને બહાર નીકાળવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. અકસ્માતને પગલે ટ્રાફિકને પણ થોડી અસર થઈ હતી. નારોલથી નરોડા તરફ જતા નેશનલ હાઈવે પર જશોદાનગર બીઆરટીએસ બસ સ્ટેન્ડ પાસેના ગોરના કુવા તરફ જતી ખારીકટ કેનાલમાં બેકાબુ કાસ્ટિંગ ભરેલી ટ્રક ખાબકી હતી. ટ્રક ચાલકે સ્પીડમાં ટ્રક ચલાવી અકસ્માત સર્જ્યો હતો. અકસ્માતમાં ટ્રક ચાલકનો આબાદ બચાવ થયો હતો. અકસ્માતને કારણે ખારીકટ કેનાલને થયેલા નુકસાન અને લોખંડની રેલિંગ સહિત આરસીસીની દિવાલોના નુકસાન.
બ્રેક બાદ આપનું સ્વાગત છે. સાવરકુંડલામાં એપીએમસી અને વેપારીઓ વચ્ચેનો વિવાદ વધુ ઉગ્ર બની રહ્યો છે. એપીએમસીએ વેપારીઓએ ખરીદેલો માલ યાર્ડની બહાર લઈ જવા પર મનાઈ ફરમાવી છે અને જેને લઈને વેપારી મંડળે એપીએમસીના ચેરમેનને રજૂઆત કરી છે. વેપારીઓ રજૂઆત કરી છે કે યાર્ડમાં રહેલી જણસીમાં કોઈ વધઘટ થાય અથવા માલ ખરાબ થાય તો એપીએમસી ઓથોરિટી જવાબદાર રહેશે. જો કે વેપારીઓનું કહેવું છે કે યાર્ડના કોઈ નિયમ મુજબ વેપારીઓનો માલ રોકી શકાતો નથી. વિવાદ વચ્ચે જાહેર હરાજી બંધ થતા સાવરકુંડલા પંથકના ખેડૂતોની મુશ્કેલીઓ વધી છે. કિસાન સંઘે બંને વચ્ચે સમાધાન માટે વાટાઘાટો શરૂ કરી છે.
એ વેપારી અને માર્કેટિંગ બોર્ડ અને કિસાન સંઘ બેઠક ચાલુ થઈ અને અમે તાત્કાલિક એનો નિવાડો લાવવા માટે અત્યારે અમારી વાટાઘાટ ચાલુ છે.
સમાચારોમાં અત્યારે ફક્ત આટલું જ. રજા આપશો, નમસ્કાર.
દર્શકો માટે સ્પેશિયલ.
જવાબદાર ટ્રકના માલિકની કંપની પાસેથી વસૂલવા અને તાકીદે નેશનલ હાઈવે પરના આ માર્ગ પરની મરામત કરાવી લેવા સૂચનાઓ આપવામાં આવી હતી.
આજકાલ લોકો બહારનું ખાવાનું વધારે પસંદ કરે છે, તેવામાં લોકોની આ આદતનો લાભ લઈને વેપારીઓ અનેક વસ્તુઓમાં ભેળસેળ કરીને વેચતા હોય છે. ત્યારે રાજકોટવાસીઓ સદર બજારમાં આવેલી ભારત બેકરીમાંથી કોઈપણ વસ્તુ ખરીદતા પહેલા સો વાર વિચાર કરજો. રાજકોટમાં ટોસ્ટના નમૂના ફેલ મળી આવ્યા છે. રાજકોટની નામાંકિત ભારત બેકરીના ટોસ્ટના નમૂના ફેલ થયા છે. આ ટોસ્ટમાંથી સેક્રિન સિન્થેટિક કલરની ભેળસેળ મળી આવી છે. આ ભેળસેળવાળી વસ્તુ ખાવાથી આંતરડા, ચામડી અને પેટને લગતા રોગ થાય છે. લાંબો સમય સુધી તેને ખાવાથી આંતરડાનું કેન્સર પણ થઈ શકે. ઓગસ્ટ મહિનામાં આરએમસીના ફૂડ વિભાગ દ્વારા આ સેમ્પલ લેવામાં આવ્યા હતા, જેનો ચાર મહિના બાદ report આવ્યો છે. ઓગણીસ ઓગસ્ટના રોજ ટોસ્ટ ઉપરાંત બ્રાઉન બ્રેડના પણ સેમ્પલ લેવાયા હતા અને કેકમાં પણ ઈંડાનો ઉપયોગ કરાતો હોવાની શંકાના આધારે આ નમૂના લેવાયા હતા, જેનો કોઈપણ પ્રકારનો report નથી આવ્યો. માત્ર ટોસ્ટનો જ report આવ્યો છે અને તેમાં ભેળસેળ હોવાનું બહાર આવ્યું છે, જેમાં સ્પેશિયલ એલચી રસ પેકેટનો નમૂનો ફેલ થયો છે. સિન્થેટિક ફૂડ કલર ભેળવાયો હોવાનો ખુલાસો થયો છે. એટલું જ નહીં, મેન્યુફેક્ચરિંગ ડેટ અને એક્સપાયરી ડેટ પણ નહોતા લખેલા. આ એક બેકરી નહીં પરંતુ શહેરની જુદા જુદા વિસ્તારમાં એકવીસ ધંધાર્થીઓને ત્યાં તપાસ હાથ ધરવામાં આવી છે. આઠ ધંધાર્થીઓને લાયસન્સ અંગે નોટિસ અપાઈ છે, ત્યારે પંદર જેટલા નમૂનાની સ્થળ પર તપાસ કરાઈ.
jamnagar માં લોકોના આરોગ્યના દુશ્મનો ફૂલ્યા ફાલ્યા છે. લોકોના જીવ સાથે ચેડા કરતા પાપીઓ હવે બેફામ બન્યા છે. બહારનું ખાવું હવે સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. jamnagar માં પિઝાના રસિયાઓ jamnagar ના ડોમિનોઝ પિઝા હાઉસમાં પિઝા ખાવા ન જતા, કેમ કે jamnagar માં તળાવની પાળ પાસે આવેલા ડોમિનોઝ પિઝામાંથી નીકળી છે માખી, જે બાદ હોબાળો મચી ગયો. ભોજનની મજા બગડી ગઈ. ગ્રાહકોએ તુરંત ફૂડ વિભાગને જાણ કરી. ફૂડ વિભાગે તપાસ કરતા ડોમિનોઝ પિઝામાં બિન આરોગ્યપ્રદ પિઝા પીરસવામાં આવતા હોવાનો ખુલાસો થયો. valsad ના પારડી તાલુકાના ગોઈમા ગામમાં બની રહેલ પાવર ગ્રીડ પ્લાન્ટનો વિવાદ વકર્યો છે, જેના વિરોધમાં આજે મોટી સંખ્યામાં ગામ લોકો એકઠા થયા. આ પાવર ગ્રીડ સ્ટેશન માટે આજે હેવી ટ્રાન્સફોર્મર મશીન લાવવામાં આવ્યું, જેની જાણ થતાં મોટી સંખ્યામાં લોકો એકઠા થઈ અને વિરોધ વ્યક્ત કર્યો. છેલ્લા કેટલાક સમયથી નવા બની રહેલા પાવર ગ્રીડ સ્ટેશન નજીકના લોકો આ મામલે વિરોધ કરી રહ્યા છે. અનેક રજૂઆતો કર્યા બાદ પણ કામ નહીં અટકતા આખરે લોકોમાં રોષ જોવા મળ્યો. એવા સમયે હવે આ સ્ટેશન માટે હેવી ટ્રાન્સફોર્મર અને અન્ય મશીનરી આવતા ફરી એક વખત મામલાએ તૂલ પકડ્યું. લોકોના વિરોધથી માહોલ ગરમાતા પોલીસની ટીમ પણ સ્થળ પર પહોંચી મામલાને થાળે પાડવાના પ્રયાસ કર્યા. આથી લોકોએ રોકી રાખેલ હેવી ટ્રાન્સફોર્મરને